એક શાળામાં શિક્ષિકા તરીકે અ, નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે અ, એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ, ઉર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. અ, એમના પરિચયમાં આ ફરિયાદી બેન આવેલા હતા. અ, પરિચયમાં આવ્યા પછી અ, એમના બંનેની વચ્ચે અ, પ્રેમ સંબંધ થયા અને અમુક અ, લાલચ આપી અને અ, ફરિયાદી સાથે અ, આરોપીએ અ, શારીરિક સંબંધ બાંધ્યો. અ, અ, ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે અ, આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અ, અને અ, જર- જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ અ, ફરિયાદી પાસે અ, એમને અ, મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ અ, ફરિયાદી પાસેથી અ, આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝૂડ પણ અ, ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે અ, આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વીડિયો જે છે એ એમણે એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને અ, વાયરલ પણ કરેલા અ, છે. તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને અ, આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી.